રોહિતનગર પ્રાથમિક શાળા ખાતે આયુષ મંત્રાલય દ્વારા હોમિયોપેથિક નિદાન કેમ્પ યોજાયો. વડાપ્રધાનશ્રીના જન્મદિન નિમિત્તે દેશભરમાં અનેકવિધ કાર્યક્રમ યોજાયા. લોકોની આરોગ્ય સુખાકારી માટે સતત પ્રયત્નશીલ એવા આયુષ મંત્રાલય દ્વારા પણ સુંદર કાર્યક્રમો યોજાયા, જેમાં થરાની રોહિતનગર પ્રાથમિક શાળા ખાતે હોમિયોપેથિક નિદાન કેમ્પ યોજાઈ ગયો. સમગ્ર ઇન્દિરાનગર વિસ્તારના ઘણા લોકોએ આ કેમ્પનો લાભ લીધો. મેડિકલ ઓફિસર શ્રી વડા ડોક્ટર ભરતભાઈ પટેલ દ્વારા દર્દીઓને પૂરતું માર્ગદર્શન અને દવા આપવામાં આવી. તબીબી શ્રીએ શાળાના વિદ્યાર્થી અને શિક્ષકોને આરોગ્ય માટે ઉત્તમ માર્ગદર્શન આપ્યું. હાલના રોગચાળાની સ્થિતિમાં આહાર વિહાર વગેરે બાબતે રાખવાની કાળજી અંગે ઉપયોગી સૂચના કરવામાં આવી. શાળા પરિવાર કેમ્પનો સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર કુલદીપભાઈ ઠક્કરે કેમ્પના આયોજન બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. રિપોર્ટર જયશ્રી માળી.
રમત કરીએ તો રમત ગમતથી આપણે શું થાય? શરીર તમારું તંદુરસ્ત બને, હાથ પગના હાડકા મજબૂત થાય, સ્નાયુ મજબૂત થાય. હા, એનાથી આપણને હાડકાથી મજબૂત થાય, દોડવા થાય, શરીરની તન અને મન આપણું સ્ફૂર્તિદાયક થાય. યોગ પ્રાણાયામથી યાદ શક્તિ સારી રહે. પાછળ આપણું તંદુરસ્ત મન અને તંદુરસ્ત શરીર રહીએ હે તો લાંબુ આયુષ્ય જીવી શકાય. તો આપણા શરીરને યોગ દ્વારા પણ સર્વે અહીંયા એનો લાભ લેજો. અને હોમિયોપેથી વિશે થોડું અહીંયા માર્ગદર્શન બહાર લગાવ્યું છે, જે પ્રચાર પ્રસાર અંતર્ગત માટે મને પૂછજો અને તકલીફ બીમાર હોય તો ગમે ત્યારે.